એટલે દરેક જે જે હા ભરતા હોય દરેક ને કહું નવા જૂના જે નવા આવવાના હોય એ બધા નહીં કહીશ કે મસાલા ની ને વ્યાસન ની કુટે હોય તો કોઈ ના નહીં પણ બહાર જઈ ખાઈ અને તમ તમારે આવી દેજો કા ખીચામ મેલ દેજો ખીચામ કાઢી અને પછી બહાર જઈને નાખી દે કા તમારે ઘેર લઈ તો ચાલશે બચારા મારા ભક્તો મારા સેવકો દૂર દૂર થી અહીંયા આવે છે કચરો વાળવા અને વારી વારી વારીને એક એક કચરો વીણતા હોય અને તમે એક કચરો નાખો મારી આંખો લાલ થાય કે નહીં કે જો આબ આ બાપડો મારો મારા ધામની પવિત્રતા જાળવે છે સાફ કરે છે અને તમે ડફ દેન કચરો નાખી દીધો તે કચરો લઈને તમાર ઘેર નાખવાય હા ભાઈ કેતા નહીં મારી આ પવન ચોખ્ખી આવ્યો પણ આખું કચરો આ સુકોડું જાર વાર્તા છે ને તારે જ પવનની ચકેડી ફરશે

તમે આ નિયમ પાડશો ને તો તમારા ઘરનો કચરો પડ્યો હું જે રાખશે જેને કદાચ મને માતાના વાતે પ્રસન્ન કરી લીધી આ વાત પાલન કરી પટેલ એના ઘેર કદાચ કચરો પડ્યો છે અને તમે કદાચ આગા પાસા હશો કે બીમાર હશો તમારા ઘરનો કચરો હાવી લઈ ના વારી જો મારું નામ મેલડી ને કેવું અનુભવ કરવો હોય તો કરી જોજો હું જે બોલું એ બનાવું છું એમને એમ બોલતી આ અનુભવ કરવો કરજો કચરો પાડતા નહીં પાડવા દેતા ને હા પણ આવો છુટ્ટી ના પાડવા દેતા એવું કેતા ને તો કોક બાપડા કચરો નાખી દીધો તો આજુબાજુ વાળા ચડી વાગે ખબર નહીં પડતી આમ તેમ અને આ પટેલ બીજી વાત

ગાદી તો લાભ માત્ર મા કરવા તા પણ હવે વ્યવસ્થા થાય એ પ્રમાણે પાણી હમણાં હમણાં કાલે રવિવાર આજે ચાલુ રાખી હોત કરી દીધી હોત તો દિવાળી ટ્રાફિક છે અને મારો થાય મેરા ત્યાં શું ખોટું તમને કે માડી ઉતાવળ કરો જલ્દી કરો જલ્દી કરો તો તમારા કરતા જલ્દી માડીને છે પણ વ્યવસ્થા થાય પ્રમાણે જો અવા લાઇટો બાઈટો થઈ જાય

જ્યાં રામ નું નામ લાખો ભાવિક ભક્તો રામ નું નામ એક હંગાત એક સાથે લાખો ભાવિક ભક્તો રામ નું નામ નું ઉચ્ચારણ કરતા હોય ને તો આ ભૂમિ પાવન થઈ જાય આ ધામ પાવન થઈ જાય આખું બારે પાવન થઈ જાય આજુબાજુના વિસ્તારો પાવન થઈ જાય ભલે રામ રજા લો ભલે જો બીજી વસ્તુ બીજી વસ્તુ ભલે રામ રામ નામની ચોપડીઓ બે એ રે તો હું ચોપડીઓ અપાવું છું રામ નામ ની બુક એ બેઠા બે બેઠા છે એના મળશે ઉભા રહેવા વાળાને નઈ મળે એટલે ચોપડી જેને લેવી હોય આ દિવાળી સ્પેશિયલ ની અને દિવાળી ખાલી આ ચોપડી છે ને લાભ પોચમ સુધી કે જ્યારે ફરી અહીં આવો ત્યાં સુધી ચોપડી મને પૂરી કરીને આની દેજો બસ આલશો ને હા તો તો હું ચોપડે લાવું હા દર રવિવાર પાછી ચાલુ કરજો પટેલ હાલવા અને ચોપડી હવે ફરી લઈને આવો નહીં પાછી ત્યારે એ ચોપડી ને એ રામ નામ લખેલી બુક ને જેમ તેમ આપી દેતા ભલે બે હોય કે પાંચ હોય કે ચાર હોય એના વ્યવસ્થિત એક લાલ કપડામાં માં ભીંટી નારા છડી બાંધી ચાલલા કરીને આલજો જેથી એનો સંગ્રહ વ્યવસ્થિત રીતે થાય અને હચવાય તમે વારીને ઢગલો નાખી તો રામ નામ ને કિંમત તમે નહી જોડતા હું માતા જો

દરેક નો અનાદર થશે ચાલશે એક સમય મારો અનાદર થશે ચાલશે પણ મારા ભગવાન નામનો અનાદર મનમાં દિવાળી નોકરી કરીને તો દિવાળી બોનસ મળ્યું મળ્યું ને હા તો બોનસ પગાર રૂપી બોનસ કે ને જે પગાર હોય એનો દિવાળી એક પગાર બોનસ મળે અમુક અડધો પગાર મળે તો આખું વર્ષ મારા ધામ માં આયા તમે તો એ દિવાળી નું બોનસ પેટે હું માતા રામ નામ ની બુક આલું બુક ના સમજતા આ કોરોક ચેક સમજો મારા રામ નામની ની બેંક નો તમારી તાકાત હોય ને તમારી શક્તિ હોય તમારી તાકાત હોય ને એટલું રામ નામ જપ કરી અને કોરો ચેક મારી બેંક માં પાછો જમા કરાવી દેજો જો આ રામ નામ ની ચેક બુક જેને આલી રકમ ભરી અને એના ઘેર જો આ ધન ખૂટવા દઉં તો હું રો મારી મેલડી ને ભલે ગરીબી કદાચ લેખમાં લખાઈ હશે દરિદ્રતા ગરીબી લેખમાં લખાઈલી હશે પણ આજ કારીચવદસના લાડે અર્ધી રાતે હું રોમ મારી મેલડી આવ જાહેરમાં બોલું છું લેખમાં કદાચ ગરીબી લખેલી હશે વિધીના લેખમાં કદાચ દરિદ્રતા લખેલી હશે પણ આજ મારા રોમ નામની આ ચોપડી જે લઈ અને ઘેર જઈને લખીને પાછી હાલ છે એના વિધિના લેખ પૂછી નહી તમારા ઘેર ધનના ના ડગલા કરવાના મન કેમ કેમ લક્ષ્મી વગર તો આ જીવન નહીં હું જાણું છું પૈસા જોઈએ જીવન જરૂરી છે પણ આજે ધનતેરસ ગઈ ધનતેરસ ગઈ તો બધાએ શું કર્યું લક્ષ્મી માતાનું પૂજન કર્યું કોઈએ સોના ચાંદી પૈસાનું પૂજન કર્યું લક્ષ્મી માતાનો સિક્કો મૂર્તિનું પૂજન કર્યું કે અમારા આખું લક્ષ્મી ટકી રહે એ ભાવનાથી કર્યું ને મારા દીકરા એ લક્ષ્મી માતા નું પૂજન નહી કર્યું સાચું કહું છું નવાય લાગશે તમને મારો દીકરો ખુદ જેના કોઠે ધોણું છું ને એને કોઈ દાડો લક્ષ્મી માતા નું પૂજન નહીં કર્યું તો કેમ આ રામ છે એ નારાયણ છે કોણ છે રામ નારાયણ અને સીતા છે કોણ લક્ષ્મી તો રામ નું નામ લો તો લક્ષ્મી માતા આમંત્રણ હાલવું પડશે